એનસીઈઆરટી ગુજરાતીમાં સમગ્ર ગુજરાતની અંદર સૌ પ્રથમવાર પહેલી એવી બુક કે આખી એનસીઈઆરટી ધોરણ છ થી બાર, જૂની એનસીઈઆરટી અને નવી એનસીઈઆરટી આખી ગુજરાતીમાં. અત્યાર સુધી મિત્રો એનસીઈઆરટી વાંચતા હતા તો હિન્દી અને ઇંગ્લિશમાં તમને મળતી હતી, ગુજરાતી ભાષામાં એનસીઈઆરટી અવેલેબલ હતી નહીં. તો સૌ પ્રથમવાર ગુજરાતમાં GCA પહેલી આખી બુક, છસો ને એસી પેજનું આ પુસ્તક તમારા માટે આખું એનસીઈઆરટી બુક ગુજરાતીમાં તૈયાર કરી છે. પોલીસ કોન્સ્ટેબલ માટે આનું ભારણ છે પચાસ ગુણનું છે, તેમજ પીએસઆઈ માટે આનું ભારણ છે પચીસ ગુણનું છે. G P S C class one to U P S C level સુધી એ તમામ પરીક્ષાઓની તૈયારી માટે GCA તમારા માટે સરસ મજાનું એક પુસ્તક તૈયાર કર્યું. આખી એનસીઈઆરટી તમને આપી ગુજરાતીમાં અને આ બુકનું pre booking two point zero શરૂ થઈ ગયું છે. સમગ્ર ગુજરાતમાં તમામ યુવકોએ ખૂબ સારો પ્રતિસાદ આપ્યો છે. બે હજાર કોપી આજ દિન સુધી આની સોલ્ડ થઈ ગઈ છે અને ત્રીજો જે સ્લોટ હજાર બુકનો આવવાનો છે, એમના માટેનું પ્રી બુકિંગ શરૂ છે ને એમાં પાંત્રીસ ટકા ઓફ છે. શું છે બુકની અંદર, કેવી રીતે મગાવવાની છે, આ તમામ માહિતી તમને આ વિડીયોમાં મળવાની છે. એનસીઈઆરટી બુક જે છે એ ગુજરાતીમાં સૌ પ્રથમ પહેલી એવી બુક કે જે સમગ્ર એનસીઈઆરટી આખા ગુજરાતમાં તમને સૌ પ્રથમવાર આખી એનસીઈઆરટી જે છે એ ગુજરાતીમાં તમને મળવાની છે. એનસીઈઆરટી ગુજરાતીમાં two point zero advance booking two point zero, આખો એક સ્લોટ આખો જતો રહ્યો, બીજા સ્લોટ માટેનું બુકિંગ શરૂ થઈ ગયું છે, બરોબર છે? પાંત્રીસ ટકા ઓફ છે. બુકની કિંમત આઠસો ને પચીસ રૂપિયા છે. સાહેબ, આઠસો પચીસ રૂપિયાની બુક છે તો કેવડી બુક છે? મિત્રો, આ બુકના કન્ટેન્ટના પેજ છસો સાહીઠ છે અને આખી ઇન્ડેક્સ સાથેની બુક છે એ છસો ને એસી પેજની બુક છે. ટુ કલરની બુક છે, સરકારી પુસ્તક જેવું હોય છે તેવું આખી એનસીઈઆરટી તમારા માટે GCA તૈયાર કરી છે. અને હિન્દી ઇંગ્લિશમાં ગૂગલ ટ્રાન્સલેટનો નહીં પણ હસ્તલેખિત અમે જાતે આખી બેહીને છ મહિના આઠ મહિનાની મહેનતથી આખી બુક છે તમારા માટે રેડી કરી છે, બરોબર? તો ઓફર પ્રાઇસ એની છે એ પાંચસો ને છત્રીસ રૂપિયા છે. આ ઓફર પ્રાઇસ માત્ર હજાર બુકના ઓર્ડર માટે છે, ત્યાર પછી આ ઓફર પ્રાઇસ રહેશે અને પાંત્રીસ ટકા ઓફ છે. ઓફર છે, બરોબર છે, એ છ થી સોળ માર્ચ સુધી જ આ ઓફર છે. ક્યાંથી બુક તમે મગાવી શકશો? બુક મગાવવા માટે ગૂગલ પ્લે સ્ટોર ઓપન કરો અને એમાં લખો GCA the khaki factory. આવું તમે લખશો એટલે આપણી એપ્લિકેશન છે એ ડાઉનલોડ કરો, એમાં તમારો મોબાઈલ નંબર નાખી રજીસ્ટ્રેશન કરાવો અને એનસીઈઆરટી નો આ બુકનું પોસ્ટર છે અહીંયા બાય નાવ કરી અને આ બુક છે તમે પરચેસ કરી શકશો. એડ્રેસ ને બધી માહિતી છે એ એપ્લિકેશનમાં નાખવાની આવશે. તમારા ઘરે આ બુક બાર માર્ચ થી સત્તર માર્ચની વચ્ચે આ બુક તમને તમારા ઘરે મળી જશે. ગુજરાતમાં તમે કોઈ બી જગ્યાએ રહેતા હોય, ગુજરાત બહારના યુવાનો જે છે એને આ બુક છે એના ઘરે મળી જશે. તમે છેવાડાના ગામડે રહો છો તો પણ GCA તમને ત્યાં બુક મોકલી આપશે ભારતીય પોસ્ટ દ્વારા.
શું છે બીજું બુકની અંદર ખાસ શું છે? તો ગુજરાતમાં સૌ પ્રથમ બુક ગુજરાતી આખી એનસીઈઆરટી નું પુસ્તક છે. ગૂગલ ટ્રાન્સલેશન નહીં, પરંતુ શુદ્ધ ભાષા શુદ્ધિ વાળું ગુજરાતીમાં આખું ભાષાંતર કરેલું છે. ઇતિહાસ, વારસો અને ભૂગોળ કે પોલીસ કોન્સ્ટેબલ માટે પચાસ ગુણ તેમજ પીએસઆઈ માટે પીએસઆઈ માટે પચીસ ગુણનો ભારણ ધરાવતું આખું આ પુસ્તક છે. એક પુસ્તકમાં ત્રણેય વસ્તુનો આખો સમાવેશ થાય છે. પોલીસ ભરતી સહિત તમામ સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે ફોટા સાથેની રંગીન આવૃત્તિ વાળું પુસ્તક. સાહેબ, આની ડેમો કોપી જોવી છે, પુસ્તક કયા લેવલનું તમે બનાવ્યું છે તેની ડેમો કોપી છે ટેલિગ્રામ ચેનલ GCA સુરત. ટેલિગ્રામની અંદર તમે સ્પેસ મૂક્યા વગર GCA સુરત લખશો એટલે અમારી ટેલિગ્રામ ચેનલ તમને જોવા મળશે. ત્યાં એનસીઈઆરટી ની ડેમો કોપી ચેનલની અંદર મૂકેલી છે. બુક મગાવવા માટે એપ્લિકેશન ડાઉનલોડ કરો, GCA the Khakee factory application ઉપરથી. જે મિત્રોને સમસ્યા આવે છે એ યોદ્ધાઓ આ નંબર એટલે કે પંચાણું બાર છવ્વીસ છવ્વીસ પચીસ આ નંબર ઉપર કોલ કરી અને પણ આ પુસ્તક છે એ આખું મગાવી શકશે, બરોબર? આ નંબર ઉપર ગૂગલ પે કરી અને તમારું એડ્રેસ ને તમે એ નંબર ઉપર મોકલી આપશો તો તમારા ઘરે સાત દિવસમાં બુક તમને મળી જશે. બાકી કોઈ ક્વેરી હોય તો આ નંબર ઉપર કોલ કરો અને હરી માત્ર હજાર યોદ્ધાઓ માટે જ આ ઓફર છે, મળવા પાત્ર રહેશે. આ પુસ્તક તમને મળવાનું છે મિત્રો માત્ર ને માત્ર પાંચસો ને છત્રીસ રૂપિયામાં. બાકી કોઈ ક્વેરી હોય તો એકેડમીનો જે નંબર છે એમાં કોલ કરો, પંચાણું બાર છવ્વીસ છવ્વીસ પચીસ. આમાં કોલ કરશો એટલે બાકીની સંપૂર્ણ માહિતી તમને આપી દેશે. બાકી ભણશે ગુજરાત, આગળ વધશે ગુજરાત ને ખાખી પહેરશે ગુજરાત. GCA નો સાથ તો સમજો સફળતા તમારા હાથ. જય હિન્દ, જય ભારત.